તો બાપાને ને જવાનો બહુ શોખ હતો. બાપા એ બે ત્રણ જાવા બદલાવી નાખી. એના સમયમાં એના પાસે જાવા ઉઠી ને તો આપણા પાસે છત્રી કે ને તો કંઈ સત માથે બે ઊભી ભાષા નમૂનો. ઓકે, મુરી તો આવે ગયું. એ માથે પાછો હમારી દેવાનો હોય તો જ આ લાગુ પડી આ ખડમાં, બાકી તો એને ઊભું રહે ખડ. આ ખબર ન પડે એટલો ડૂસો હલવાઈ જાય ત્યાં સુધી ને કાંઈ દાંતરડી લઈને. હા
સાફ ખુશાલી સાથ જણાવવાનું કે nathi સ્પેશિયલ હાથી આંકતા આવડી ગયું તો એની ખુશીમાં તમે અમારા હાથ છા લઈને આવો.
હા હા હે.
અર્જુના તો શીખડાવતી એણી કે ને, એટલે હા આવ્યો હતી મારા પાસે.
આવડતું કઈ ને.
તે પણ હું કાં કા
હાથીને પેટમાં દુખતું હતું ને તેમાં તો ઘઉં નહીં કડવા, પણ એ તો આમ બે પૂરીયું વણે ને.
હા, આવડે કા ને. રામ રામ સીતારામ બધાને. એક દી બરાબર રહી નહીં તો બધાય હરખાઈ ગયા. કાલે રેકર્ડ તૂટી હતી એટલા દિવસમાં. કાલે હે ને અમારે મેરું તો આવ્યો, હાથી વકાઈ ગયા, નેદાઈ ગયું, દવાઈ સટાઈ ગયું. તો પાછી વરે આજ હે ને તૈયારી દેખાય. એક હરેડું તો જોરદાર નીકળે ગયું. અહીં પાછું કંઈ બહુ લાગતું નથી, પણ આવે એવી શક્યતા ખરી કદાચ. ને એટલું ભેજવાળું વાતાવરણ હે તે ઓલી લેન્સમાં હે ને ફોગ જામે જાય, બે ફોનમાં એ તકલીફ થાય. જરાક સૂર્યનારાયણના દર્શન થાય, ઘડીક વાદળા આડા આવે જાય. ને અહીંયા અટાણમાં કેટલા દી પછી વારવા સોરવાનું કામ હાથમાં આવ્યું, માંડ માંડ.
સીતારામ બધાયને. હા, કાલે મેં ના આવ્યો ને તો રોપણ સરિયું ફૂટાઈ ગયું કે આજ વારવાનો વેત આવ્યો તો અટાણમાં આદરણ કરી દીધું.
એ હું જોતો હતો ઠાવકો અંધાર્યો તો એ પ્રમાણે ન આવ્યો.
હા, અહીં શેરી કોરા ધાર કે જાય કે ઠાવકી તો સારું ન આવે તો શી કોરા જાવું બાપા.
હા, મહિયારી.
ગુરુ પૂનમ છે ને,
લે પાછો મરે.
હા,
ગુરુ પૂનમ દી ગુરુ જવું જોઈએ ખાસ.
મહિયારી માલદેવ બાપા હતા ને એ ગુરુ હતા મારા બાપાના.
ત્યારે તો એક વર્ષ ખાલી ન જતું.
હા, એટલે ગુરુ પૂર્ણિમ નદી 2 કલાક ટાઈમ આપે.
હા, બસ જવું જોઈએ.
હમ હમ અહીંયા હે ને શું હાલે?
હાલો, નીકળા તો.
સા પીધો.
હા હા હા,
મારે જવાની મરજી ઉતી ram, પણ એ આવવાની નથી આવે.
મેં પાણી રહ્યા ને વળી પાછા વળી માંદા હાંધા પડી ગયા, પાછો ટાઈટ લાગે.
હા, વરે વાદળો લાગે ને માર્ગી સાટા વધારે થાય તો તાર બાપા મોટરસાઇકલ કઈ નક્કી ન.
હા, એકલા બરાબર જાય, ડબલમાં ન ફાવે.
એકલા હોય તો બરોબર.
તો એવું ખડબડતા નિરાંતે જાવ ને વાટવા.
હા, એમ નહીં રાખી હો.
બાપુ હે ને મોટરસાઇકલ લઈને જાય ને એની હે ને આખી આખી જાવાની ટેવ હે. તમને જે ઘણાને ખબર હે, જાવા આવતી પેલા ડબલ સાયલેશન વાળી, બુલેટ જેવી, રાજદૂત જેવી. સૌથી પહેલાં લગભગ જાવા જ આવી હતી, એ પછી રાજદૂત ને બુલેટ ને એ આવ્યા. તો બાપાને ને જાવાનો બહુ શોખ હતો. બાપા એ બે ત્રણ જાવા બદલાવી નાખી એના સમયમાં, એના પાસે જાવા ઉઠી. તો આખે આખી હજે એ જાવાની ટેવ. હું જાવા હે ને ગેર ને દાંડી બે એક જ આવે, બે સેમ જ. કિક મારવી હોય તો ઓલી દાંડી હોય ને, જે દાંડી હેઠી પાડ નાખવાની એટલે ગેર થઈ જાય. પછી એને ઉપાડે, આમ ખેંચે ને આમ ઉપાડ લેવાની, એટલે પછી કિક થઈ જાય. પાછી પાડે નાખો એટલે ગેર થઈ જાય.
એક ટાણું સારી તો વી ભરાય ગઈ. જો વાય વિડિયો શૂટિંગ હાલે.
અરે કાંઈ નહીં ભેરું થાય ભાઈ, ઊભી ને તો આપણા પાસે છત્રી કે ને તો કંઈ સત માથે બે ઊભી ભાષા નમૂનો.
આ ઓથરો આ તમે તો. હા, તો હું કેતા ભૂલા ગઈ હવારી. ગુરુ પૂનમ છે આજ, તો બધાને હાર્દિક શુભકામના.
હા, ત્યાં અમે વાતો કરતા હતા, તું કાં ઉઠી તાર
કર ગુરુ પૂનમ ને હાર્દિક શુભકામના બધાની. પણ મેં નહોતું કીધું ને, શુભકામના નહોતી આપી ટૂંકમાં.
હોય
તો બાપુ તા ગા, બાપુ તો ગા.
માં ખડવાટવા ગા ને nathi આમાં કુંભરા મારે ને રીલ બનાવે.
હા, મારે જવું આગળ. હું કાં થોડુંક તો બે દી થી જઈએ, ઉતામીર કરીએ તો નીકળું પાણી ને ગારો જ ઉડે હવે.
ઉતા અમારી કરીએ નીકળ્યું પાણી ને કારો ઉડે, નિરાયત રાખો તો ન ઉડે.
નિરાયતે એટલે ટૂંકમાં થોડુંક મોડા મોડા જઈએ તો વાંધો ન આવે. ઈ તો મારે મારે મોર ભાગે. પછી વાઢવાનું બે મોટલી કાયમ વાઢી ને એક મોટલી તો માંડ માંડ વઢાઈ તતા માસકી મજા નથી આવતી હો. ને પછી કાયમ ભૂલે છે ને કાયમ વેલા હોય જાય. ને પાછું હવારી સાટા આવે ગયા પછી અટાણે સાટા આવે ગયા. પાછું હરેવડું આવે હો, એ ધોરીડા ન આવે તો સારું. આ મૂકીને ભાગી આવ્યો.
હાલો,
તું બરધુન વાટ જોવા કાં
આવું આગને આ તળે રાખી દે.
ન આવે કઈ એટલો બધું ને આગળ ફૂહલા આવે ને જો વાહા લાગે તો પાછી તડકી ફસે.
અરે તડકી કાં એવા બંધ નહીં થાય, હેલી હે હેલી આગળ એક ખાવો.
બસ બસ બસ, તારે મેજ વર હાવો કાં આખું વર.
હા, કાં બસ ભાઈ ને તો હાવો કઈ ઘેર મારવા આવે અટાણે કાં તો કઈ નહીં આવે. દવા દવા સાથે કોઈ હાથી હાકે.
હેઠી ઉતીર તું લખણની પૂરી.
તો આમ તડકી છે, જોયું? અહીંથી મેં આવે.
ચમકે હતી બધું.
હું થઈ ગયું હું
ગોરીલા જઈને હો ઓહાણીને.
પણ કાં ઓહાણ હોય ને સાટા આવે એમાં.
એ ભાગે આવ્યા, કઈ કા આવ્યા
વાર્તા કૂતરા કૂતરાથી બધાયને હાથ જોડાવ્યા હો.
ને અમે જઈએ ખડની મોટલી લેવા.
ભણી ખડ વાઢવા જવાનું
નાથી સવાર સુધી વાતું જ કર્યું, ખડ જાઉં વાટવા, ખડ વાટવા જાઉં.
એટલે કામ મણે હે ને કાલોનું પેટમાં ગળ બળ ગળબડ થાય ને તે હિમિત ન થાય. બે ફેરા હલો,
માહી તો વાટે લીધું દોઢક ભારી જેટલું હે.
બે ફેરા છે ને હલુંબા કર્યા ને તો હરેવડું આવે ગુણ પાછું જાતી જાવું તું ને તે હિમિત ન થાય, પેટમાં દુખતું હતું. આગળ ઈનો પીધો કાલે, એ તો હાદી સોડા પીધી હતી, તે ધીરે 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 સારું થઈ ગયું.
ઓકે, મુરી તો આવે ગયું.
મારી આવી ગયું. તો આ રીતની કંઈક ગોઠવણી કરી હે, સૂકું માન માન જળ બથોડે કરે ને ખોડ્યું શું
હા હે ને ભેજ લાગે ને એટલે આમ રાખ્યો તો હાલે, તો અહીં મસ્ત દેખાવ આવે. એ ઓલા લુગડા હે ને એ ડેકોરેશન વીખે
તો વાહ હા ભી ખોલા દે
ના મસ્ત લાગે તો
કામ સબી પણ ના ભેજ લાગે હતી.
બારીને પાસે. હા તો આપણે ફેરવી નાખ્યું શિયાળામાં.
હા, આ ટાટણ ખોડવાની જ નહોતી, તારે ઉતામીર આવી હતી, નકર મારે શિયાળામાં ખોડવી હતી દિવાળી કરે. હાલો, અમે છે ને અમે નહીં મેં છે ને બટેટા બાફ્યા. ગુરુ પૂર્ણિમા એક રાય બાપાએ આગળ આવે નાસ્તો કરી લીધો. એને હે ને દવા પીવાની હોય ને એટલે ભૂખ લાગે ને આ મા દીકરો નથી રહ્યા,
એમ નોરિયા.
અમે નો રહ્યા, હું રહીએ. એટલે મારે પછી બટેટાનો પ્રોગ્રામ કરી નાખ્યો મારા.
તો પછી બટેટાનું શાકનો પ્રોગ્રામ ગોઠ, તો ફરારી સેવડો બેવડો જાય છે
ના રે ના, હાલી એટલી બધી કઈ જરૂર. એક બટાટું જ ઉપર ગુલાબી કલરનું નીકળ્યું હતું, દેખાણું?
કોણ?
બફાણુંથી કલર વ્યો ગયો, એવો કલર હતો ઉપર ગુલાબી. આપણા દેશમાં નહીં થતા હોય ગુલાબી, બીજા દેશમાં થતા
ડીસામાં થાય કામ બીજા દેશમાં તો.
એવું છે. હાલો, બટેટાને શાક નાખે દે ને મારા હાટું થોડા કાઢે ને વઘારે. 5 વાગે ગા ને મેન માઈ હે ને ઓલી કોરનો મોટી મોટી સારી હે ને એનો હેઠો વાઢ્યો જાવું તો ઓલે હેઠે વાઢો, પછી માં કહી ગયા હેઠ હોય કે વાઢે લઈએ. જો બધાને એક એક વાઢિયાની નીણ કરી પેલા, પછી નાખ્યું ખડ ને કપાસમાં હાથી જોડે દીધું. બપોર પછી તો મારે જાવ હાથી હાંકવા.
બાપા ઘેર હે, બાપા ઘેર હે ને ત્યાં સુધીમાં હાકેલા. ના કે એને ના કપા પાડવાની ફાર રહી કે નાથી પાસે ભરધું આડાવરા થઈ જાય ને તો કપાને છોડવા પડે છે, બીજું કઈ નહીં. ને વામી હે ને ગવાર વાયવા ને ગવારના છોડવા તેના ગોતે હે, એકી છોડવો મણી જડતો ને. આ ઉઈ ગો, આ ઉઈ ગો.
આમાં આ ભાઈ હે કે મેલી ગમ ભાઈ.
ના રે ના, પારી વાયવો પણ આ હે
વાયક દીઠો ઉઈ ગઈ.
આ ગવારના છોડવાના કે ખડ હે?
યુ.
એક આ હે ને એક આ.
હા.
હમ.
હા, ખોટ છે.
આ
ઈ તો ખોટ છે, એક જેવડા ગવાર છે તે.
તો ના મહિનો દી થયો હો.
હે.
જીવતી ને આવ્યા તે દુ વાયવા.
તો હા.
હા, હું રિયા બે આવી થયું. પણ અટાણે આમાં કઈ ખબર ન પડે એકતા
ખબર નથી પડતી હો તાને વાત.
ગવારની થોડાક મોટા થાય ને છોડવા તો ખબર પડે. આમાં એવા છે ને ગવારના છોડવા જેવા ઝાડવા તો ઘણા ઉગે પડ્યા, તો કઈ ખબર નથી પડતી. જો આ પાડી નાખ્યા હતા આ તો એક છોડવો એવો ખડનો છોડવો નથી દેખાતો. ત્યાંથી આ હરિંગ નાખ્યા હતા. આમાં એવા ગવાર જેવા હે ઝાડવા હજી થાય, થોડાક મોટા થાય ને થોડોક ફાલ ફૂલ આવે ને તો ખબર પડે ને. હા, આપણી બંટી ઝીણી ઝીણી દેખાય હજે. 4-5 દી પછી હે ને થોડીક ઈ થાય કે નાના બંટી ઉગે. અટાણે તો ખડ ને બધું હે ને મિક્સમાં હે, એટલે કઈ બહુ ખબર નથી પડતી ટૂંકમાં કે કઈ બંટી છે ને કેવું ખડ છે એ. ને જો આ રીતનું હાલે છે આપણે કપાસમાં કે ખાતી મસ્ત ચોખ્ખું થતું જાય. ફાઇનલી તમે હાથી હાકો હી તો અમે દેખીએ, બીજું કઈ.
દાતા આઈ ગયા એ રાહ પાકી ને માથે પાછો હમારી દેવાનો હોય તો જ આ લાગુ પડી આ ખડમાં, બાકી તો એને ઊભું રહે ખડ. એટલે એને હમારા લે ને પછી આ બધી મહેનત કરીને એ સફળ થાય અમારી દાતા ને રાપ. ને પછી આસી આસી પારી સડાવવાની હોય એટલે ઝીણું ઝીણું ખડ હોય દટાઈ જાય ને આસી સડાવી એટલે બીજી ફેરે સડે જાય.
હાલો ઊભો થાવ,
તો આ બધું કામ હે ને આપણે કરવાનું હે,
હલાય ભાર દેવાનો હે.
કંઈ નથી કરવાનું, ખાલી હાંકવાના જ છે. એ હાકી નહીં કામ ફતુર કરો, રાહ્યું ન હતાણ રખાય, એ કાંઈ આડાવરો ન જાય ને બે કોરા છોડવા હે કાં જાય.
જ્યાં ખડ જેટલું પણ હે ને, જ્યાં ઢેફા હોતું નહીં, આમાં હમાર હાલે ને પછી જ મીણી આવે જાય હે ને, લાહું લપટ થઈ જાય ને ચોખ્ખું થઈ જાય ખેતર.
હાલ.
ને પછી પારી બારી સડાવે ને કપાસ થઈ જાય હાઈ ક્લાસ, તોય ન વાંધો આવ્યો. બાકી આ હે ને મેં તો ખબર હે કંઈ કામ ન કરવા દે. હાલે આ ખબર ન પડે એટલો ડૂસો હલવાઈ જાય ત્યાં સુધી ને કાં દાંતરડી લઈને હા ઉપાડે ને કરવા. હા બસ, પણ એમ એટલો આથી ઢળડો હું ફોન ને વાહે હું તો જા ઉપી ઉપી ધોડી ગઈ રાત કાં હેઠે પૂગી જાય ને ખેહવાનું હોય પાછા ડૂસા માથે તારા રાપ રાખી પાછી.
હું કાંઈ હેઠે પૂગે જાય હું. વજન તો જો આમાં.
બા પણ એ કાં ઉસકાવે નાખું કઈ વજન ને 100 ગ્રામ માંડે હે વજન કાઢે લાલ ઉપાડે. મફત હાલે હાથિયું કે રોટલા કે ઘડવા દવા કે છાંટવી, ઊભા ઊભા ધોડ્યું જવાનું. હાલ
હાલ ભેરો હાલ. આપણાથી
જરાક બહાર રાખજે,
સંભળાતું ના ભેરો હાલ.
ઉપર ઉપર રાપ દોડી જાય ત્યાં સુધી ખબર ન પડે. હેઠો આવવાની વાત જોવે.
એ તે હાથી કે નથી રહી તારા ભેરો.
હું વરે રહ્યો તારા ફેરો હું જોવા આ બધું ડૂસા હલવાના હોય વળાવલી જાય.
હું કાં થોડી ટક ટક કરે. હું પણ ટક ટક જવા દે ને.
હા હા વળાય ઉપાડ એટલે એટલે છેડેથી. હા ઉપાડ, એમાં કામ હોય બીમાં
પેલા નો ઉપડે.
કાં ન ઉપાડ ઉપાડ. આખા ખેતરમાં પૂરું કરી નાખજે. હા હા ભી માંડવી દેખાય કાં સેટું હે.
મને કઈ વાંધો ના, પાછું આગળ થોડી મોટી.
આ હેઠે વારવા કોણ આવે? વાંધો તો તુણી ઘણો છે.
હા ઉપાડતું ને
વાં જરાક જોજે ખડ આવે ના.
વારે તાલા તો ઉપાડતું ને.
આ કોઈ મતલબ ને એટલે આ મારે ભેરું ભેરું રખડવું. એક ઉથલ વરે તો થાય.
પાકો હા ખાવ તો.
હા હા જા
હાલે હાલે ભેરું હાલ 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 હાલ.
હાલને આવા નહીં ઉપડે તારાથી.
એવું છે એક કેરામાં ઉપડે ગઈ.
ખુશ ખબરી સાથે જણાવવાનું કે નાથીને વાર્તાય આવડે છે.
ના વાર્તા તો આવડતું તું.
ઉપાડવાની ટ્રીક ઉપાડવાની હજે જો છોડવો લીધે ઉપાડ લે એ કીની વાત જોવો.
હા
હા જોયું ને એ વાત છે હો.
હાલ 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 હાલ.
વુમન એમ્પાયરમેન્ટ પાછી રાહે તાણવી પડે હો ને કે બીજા પાટલા વ્યા જાય.
એક તો માન માન આવડ્યું હે. કાંઈ
એ વ્યા ગાની કામ બોલો એ પાટલામાં વ્યો, આ પાટલામાં ઊભો.
હાલ. હા
ભાર દે ભાર દે જો રે
હાલ હાલ હાલ.
બસ એવું હા ખાવા દે. શિયાળે ઉથલ વરે ગયો એક તારી
મને આવડે મને આવડે
જિંદાબાદ. ઓલા બાતે જ્યાં કાંથી આવી આવેલી હોય જાય સારું.
તો ઉથાઈ ઉગતો હે ને.
ના ના, બે ત્રણ ઉથાલી જવું ભે પાણી બાણીનો મેળ કરીએ વા પડ્યું ને.
તો સાફ ખુશાલી સાથ જણાવવાનું કે નાથી સ્પેશિયલ હાથી આંકતા આવડી ગયો તો એની ખુશીમાં તમે અમારા હાથ છાલાઈ આવો.
હા હા હે.
હાલો, મેં હે ને શિયાર પાંચ ઉથલું વરી હે મારે જાઉં ઘેર, સા પાણીનો ટાઈમ થઈ ગયો, સા પાણી લેતી આવે ને પીતી આવે ને અમારે જો છોકરા આવ્યા રમવા. કાં હાલે, મજામાં?
હેલો હેલો.
ભણવા નથી ગયા છે? તું નહીં દીધું?
નહીં, પાંચમા વાળાની મને જ દીધું.
તું નહીં નથી દીધું? પાંચમા વાળાને જ દીધું ખાલી? તું નહીં દીધું?
મારે પાંચમા વ્યૂ ગયું.
એવું હા, સરસ.
મારે
તું કેટલામાં ભણે નગર?
બીજું.
બીજું, સરસ. લ્યો, તું કેટલામાં ભણે?
હું કેમ પેલા
ને ભણે એક ઈડિયામાં કઈ ઘેર ભણ્યા ને? સરસ. લ્યો, હવે કઈ બોલું? એક વાતો કરની.
આની હાથી આખું તું
હા, તે હાકવું તું.
મારે ને અમારું
હા, તાર નામ કાં છે?
ગાયું.
ગાયું. કેટલું? એક છે કે એક જ?
એક
એક જ છે. સરસ. લ્યો, હાંકવું હોય તો આગળ આવી હાંકજો ને. આવડે હાંકતા? તોણી તો આવડે, ટ્રેક્ટર આવડે, હાથી આવડે તો હાંકજે આગળ ખબર.
આગળ કે બીજા પાડામાં આવી છે.
હા, તે હાકેલી છે આગળ પછી વીડિયો. હે,
બીજા પાડામાં.
કાં બીજા પાડામાં?
આ બીજી હાડીમાં, બીજા પાડામાં નહીં.
એમાંય પાડા આવે, એમાંય પાડા, એમાંય પાડા આવે ખેતરમાં.
મને તો આવડતું નથી. હંતાપા હંતાપા.
વિડીયા જોવો ને અમારા. તું જોવો?
મામા મને ઘેર
તાર મામાને કે આ કઈ નથી જોતો?
મામા મને
ન જડે ને જાવા દે ને તું.
યુટ્યુબ જોવે, ઇન્સ્ટાગ્રામ જોવે.
તો યુટ્યુબ કઈ નથી જોતો? ઇન્સ્ટાગ્રામમાં આવે અમારા વિડીયા ને તો આવતા કાં?
ઇન્સ્ટાગ્રામ હું મારી ફોલો કર્યો ને તેવા તમે જે મોકલો ને આખા આવે.
તી કર્યું નાગાજણ ફોલો?
હે,
મેં ઇન્સ્ટાગ્રામની આઈડી બનાવી, ફોલો કરી?
તમારી આઈડી છે ને તે આખા જે મૂકો ને આવે.
ફોલો કરી લઈએ પછી આવે. ઠંડુ હાલશે કે ગરમ હાલશે? કામ લઈએ? ઠંડુ. પાણી પીવું કે બીજું કઈ ફ્રીજનું? નાગલા, તારે કાં વાંચે? ઠંડુ કે ગરમ?
હા, ઠંડુ
ઠંડુ કે ગરમ? ઠંડુ. તારે બધાને ઠંડુ જ પીવું?
ઠંડુ.
તો ફ્રીજમાં હી હા પડ્યો લેતી આવે કે તો બીજું કંઈ પીવું? આ લાખીએ ચોકલેટ લેવી.
બે
આ વાહ રે વાહ, લ્યો.
ટાઢું પાણી પીવું તો એ ફ્રીજમાં ઉપાડે ગયા.
આણી થોડી પૂગે. આ મીઠું મીઠું જોડે.
રોહડામ છે ફ્રીજમાં હોય ઈ હો. તમે કામ કરે મેં?
હું હાથી હાકી આવી અડધા ખેતરમાં.
હમ.
જો આવા મહેમાન જઈએ હાથી હીહા કાઢે લઈ ફ્રીજમાંથી. રેડી હવે કોણ ઠંડુ એ ચોકલેટ ખાઈને પછી ઠંડુ પીજો. હાલો 5 વાગ્યાનો ચા પીવા 6 વાગે. હવે અટાણ હે ને ભણતીની વાતો આવડે કીણી કેટલા આવે બાપો બધાને પૂછે.
પછી એકડે પાછળે
સત્રી
એકડે
કેટલા થઈ?
એ જો બે એકડા આવી ગયા.
બે કલાક ગયા.
પછી એકડે બગડે, એકડે ત્રગડે, એકડે સુકડે, એકડે હાથડે.
12 13 14. એ હતરા કાથી આવે ગો.
તો તારે તો હતર કેવું જોઈએ ને, ભલે ને હું ગમે એ કામ.
આવડતા જ નથી તમને, કોકને શીખવાડો.
આવડતા નથી કોકની શીખડાવો.
બગડે એકડે, એકડે બગડે, એકડે બગડે બાવે.
21 22.
લે એકડે બગડે બાવે.
એક વાગડે 22.
આવડે જ
તું કેટલામાં ભણાય?
અર્જુના તો શીખડાવ તેણી કે ને એટલે હા આવ્યો હતી મારા પાસે.
આવડતું કઈ ને
તે પણ હું કાં મેં તો કીધું, મેં તો પૂછ્યું કઈ
તો બે તગડે કેટલા થાય?
એ મણી કાં આવડે, હું ભણવા જ નથી ગઈ.
તો બસ કોકને શીખવાડો માં.
તે પણ હું કાં શીખડાવા ઈ અર્જુના તો શીખડાવા. આપણા ઘરનું દાડીમ હો, ઘરની દાડીમડીનું દાડીમ મારે હે ને હજે તોડવું નહોતું, પણ આ માં કહે કે મી તોડ્યું નથી, હું કે મી તોડ્યું નથી, હું કે મી તોડ્યું નથી, તો પછી બાપા એ તોડ્યા ને આ પડ્યું હતું એવું મીઠું હે ને વાત જવા દો. હજે તો હે ને પાકવાની શરૂઆત થઈ. 6-7 દી ન તોડ્યું હોત ને તો એકદમ લાલ થઈ જાય.
ઝારવે ન હગે મોય.
હવે 4-5 છે.
હમ. ખાય હું ધીરે
બહુ એ અતિશય આજથી લગભગ 2-3 વર્ષ પહેલા મેં ખાધું હતું. એ પછી એકી દાડી હાથમાં ન આવ્યું. હવે ખીલખોડાની દયા થઈ ને હવે ખીલખોડા પૂગ્યા નથી એટલા 4-5 પાક્યા. તો આજ ગુરુ પૂર્ણિમા રહી ને ત્યાં પરસાદી.
ધીરે. કેટલા દી પછી માની આ છે ને સુલે રોટલા ઘડવા હોય ને એવું લાગે મને.
હા હા, મારે ખોલવા.
ઘડવા ને
હા, મને ને શું મજા આવતી કે હું કે ઘણી નાથી ઘોડે તોય મને ઈ થાય કે હું ઘોડા તો.
મેં ન હોય ત્યારે ઘણાય હાવ પિયર કંઈ ગેસનો જ ઉપયોગ કરવો એવું જરૂરી ના હોય. હા,
હા, પાછું.
એ તો વિડીયો જોયો હે માઈ જોયો આ જ ઉતી જા મેં વરસ હતો રોટલા કરતી હતી.
હા, એ ઘોડતી હતી. અને પાછું એમાં કાં થયું, કાલે તમારે ઘઉંના ઘડવા પડ્યા ગેસ ઉપર.
હા હા, બરાબર.
તો કહું ઘઉંના ન ઘડા, હાંજીનું રોટલા ઘડા.
હા
નાથીને પેટમાં દુખતું હતું ને એમાં તો ઘઉં નહીં ઘડવા પડે.
હા, આવડે કા ને?
પણ એ તો મીરા બે પૂરીયું વણે ને કાથરોટમાં મૂકી દીધી.
હા,
હા,
ઠીક, આ મરચી વણન તૈયાર રાખી.
હા, ચાર પૂડીઓ છે ને વણે મૂકી દીધી.
બરાબર.
એ ચારો એક છોડવેલા તો એક પછી ન વણાઈ જાય.
હા હા, એટલે
હા, એવું કાલે તા કીધું, નકો મારાથી તો ન તી તો એવું કરે કહીએ તારે હું નહીં કરી મોટી વણે.
તૈયાર રાખવાની એટલે ઉપાધિ જ નહીં કંઈ.
હા, ત્રણ ચાર મૂકી દે. હા, તે એક વણી છોડવાની, એક પાછી પાટલે વણી હોય ને એ તથા કઈ હાંજી તા થોડી ઘડી હોય ને કાં જાય ઘડી.
હા.